તારે કેટલી વાર નાવાની લેજે?
આ પેલો એમ તમારે વાટે હતી કેવાની.
પણ તને હાલ લાગે એ પહેલે, પણ તું ખબર ન પડે હું આવું તો ચાર દિન રવાય એમ.
હારું તો હું આગળ વાત આમાં દાવા દે lighthouse નો દે તો મને તો એમ કે એમાં માથે દાવા દે એમ.
કેમાં ના નો ચડવા દે માથે. પેલા એ કે મારું surprise ગમ્યું કે મજા આવી ને?
બહુ મસ્ત ગીમ. હા, પહેલી વાર આવી હું અહીંયા.
હેઠું તો બેહવાનું જ નહીં આજ. હલવાઈ જઈ ને એમ એમ પૈસા વસૂલ ન થાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો. હું પણ મજામાં છું. ને જો વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું અને આપણે આજ જવાનું છે એક જગ્યાએ, પણ તમને અત્યારે નામ નહીં દઉં ક્યાં જવાનું છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો. ને જો ગાડી ક્યાં ચડાવી અત્યારમાં, વરસાદ આવે તો ગાડી અહીં ચડાવવી પડે, કારણ કે વરસાદનું પાણી અડી જાય કે ગાડી શરૂ નથી થતી ઘડીકમાં, એટલે આવો બધે કરવું પડે. જો મોહરીમાં ચડાવી દીધી ગાડી રસોડા પાસે. તો મેડમ જો અત્યારમાં દાન કરવા મીણ્યા.
હું
શું કરતું એ?
શકલ્યું આવે કે સૈન નીકળી
હવે તો કોના પાણી ન હાલે પાછું, હવે નો ભરત હાલે એમ.
ભૈરા હવે નહીં આવતા વરસાદના પીવા
વરસાદનું બધે પાણી થઈ ગયું એટલે ન આવે, કારણ કે રસ્તામાં બધે જ્યાં હોય ને પાણી હોય.
નથી આવતા.
એટલા જ નહીં આવતા તું નાખા પણ.
હા તો આગળ આપણે અહીંયા આવ્યા કે ઉડી જા, આગળ આવશે પાછા.
હાલ આપણે જવાનું છે. મેં પછી આજ
તા
મેં તને કીધું ના નામ નથી દેવાનું, ક્યાં જવાનું છે તો હાટુ બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેશો.
નામ ને દેવું
નહીં, surprise છે આજ.
એવું છે.
ઇન્સ્ટા ફેમિલી યુટ્યુબ ફેમિલી માટે surprise છે એ.
મને એને કેવું, મને એને કહો.
તને નહીં કહેવાનું, તને કીધું બે ત્રણ દી પહેલાં, પણ અત્યારે હું તને નહીં કહું. હવે
હા, અહીંયા સડી ગયું,
હજી તને પાકો એ નહીં થયું હોય, પણ એક નવી જગ્યા પછી અમે એડ કરેલી છે.
સડી ગયું, સડી ગયું. એવું છે.
હા,
નકર મવાનું ખબર હતું,
એમાં એક નવી જગ્યા એડ કરેલી છે,
મવા લાવવાનું છે ખબર છે, પણ બીજું શું છે એને નીકો તો કાંઈ નહીં, લઈ તો રાહો ને, નોકત કાંઈ લઈ તો રાહો ને તો બસ.
એ તને કહેવાનું જ નહીં. પણ તને એટલે એ જ આવી દો ને. હમ હમ તો મિત્રો ક્યાં જવાના છે એ જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, કારણ કે સેજલને ખબર નથી પાકી ક્યાં જવાનું છે. ફેમિલી તો વાગી જશે ત્રણ અને આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા ખુલવાનો સમય છે છ વાગ્યાનો સમય છે કદાચ, મારા ખ્યાલથી એક વાર હું ગયો હતો ના છ વાગ્યાનો સમય છે. એટલે તારે કેટલી વાર નાવાની લેજે?
આ પેલો એમ તમારે વાટે હતી કેવાની.
પણ તને હાલ લાગે એ પહેલે, પણ તું ખબર ન પડે હું આવું તો ચાર દિન રવાય એમ.
હારું તો હું આગળ વાર નહીં લાગે, પાંચ મિનિટમાં નાહી લઉં.
મારે નાવું છે એટલે મને પાણી ભરે તો એને ખાય.
આ પેલો હાલ છે ને, હાલ લાગશે ને
હાલ ચાલ છે. હા
તો હું નાહી આવું. હાલ
કાંઈ કાંઈ હાલ ફટાફટ ઉતાવળ રાખ.
આગળ આમ કરીને નાહી.
હાલ ફટાફટ હાલ, નખરા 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 આમ જાની.
હા જાવ જાવ જાવ.
હાલ આમ તું પેલા ના પાણી ભરેલું તો પેલા હું નહીં નાખું
હા પાણી ભરે. તમે નવું તમે નહીં, હું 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 નાતે વાહ જાવ જાવ, પણ શેમ્પુ ને એવું લેવા જો મને ખમો.
નહીં, તું કે ઉતાવળ રાખ. ચાલ નીકળ નીકળ.
સારું હાલો હું જાઉં.
હેલો મિત્રો, તો હવે નાઈને જ છે ને આપણે જવાનું છે ત્રણ વાગ્યા, એટલે એના છ વાગ્યાનો ટાઈમ છે, એટલે અઢી કલાકમાં રખડતા રખડતા પોગી જાઉં.
હેલો ફેમિલી, તો તો હવે નાઈ નાખ્યા છીએ. હજી આનું તો ખૂટશે નહીં કાંઈ લબ બધું.
મારા હજી માથું વળવાનું છે.
તો હું વાંધો માથામાં?
લે માથું વળે એવું નહીં,
હાલ ઉતાવળ રાખ, મારે તો હાલ મોડું થાય મને મજા ન આવે.
વાર નહીં લાગે.
હાલ ઉતાવળ રાખ હાલ. હાલો મિત્રો, તો તો મેડમ આવ્યા છે માથું વળાવવા. માથું વળાવીને સીધો હવે આપણે જવાનું છે, અહીંયા નીકળવાનું છે. હેલો, તો ફાઇનલી મેડમ કમ્પ્લીટ સો ટકા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળી છીએ જે જગ્યાએ જવાનું છે એના માટે. ચલો તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, તો અમે રસ્તામાં એક આવતું ભવાની માતાજીનું મંદિર, તો ત્યાં અમે દર્શન કરવા આવેલા છીએ અને આપણે જ્યાં જવાનું છે એ નથી આવ્યું છે, બરોબર? હમ હાલ દર્શન કરી લે હાલ પહેલાં. હાલો મિત્રો, તો ફાઇનલી દર્શન કરીને અમે નીકળી ગયા છીએ બહાર
વરસાદ આવે છે બહુ
અને વરસાદ પણ ધીમે ધીમે શરૂ થયો છે અને આપણે જવાનું છે સામે. જો આમાં વિડીયોમાં તો આસુ આસુ દેખાય, આપણે સામે જવાનું છે. આ સીધો રસ્તો છે અહીંયાથી.
બહુ વરસાદ આવે.
ખાલી લોકેશન જોવો તમે અહીંયાનું. અંદર ફોટા પાડવાની મનાઈ હોય એટલે મંદિરની અંદર આપણે કાંઈ શૂટિંગ નથી કર્યું મિત્રો, પણ હવે નિયમ તો નિયમ કહેવાય ને, તોડાય નહીં ને. ચાલો મિત્રો, તો દર્શન કરી લીધા છે ને હવે સીધા નીકળીએ આપણે સામેની તરફ, જ્યાં આ ટાપુ છે. તમને બતાવું ક્યાં જવાનું તો આપણે ખરેખર. ચાલો મિત્રો, તો દર્શન કરીને આપણે જવાનું છે હવે. મેં તમને બતાવ્યું અહીંયા ઓલા તરફ પાછી દુકાનો બધી અહીંયા બંધ છે, કેમ બંધ છે એ તો કાંઈ ખબર નથી, પણ હવે દર્શન કરીને ભાગ્યા છીએ આપણે, એ ખબર છે આપણને. તો ચાલો મળીએ ત્યાં જઈને, ત્યાં સુધી વ્લોગમાં જોડાઈ રહેજો. ચાલો તો મિત્રો, અમે જતા અને રસ્તામાં તો વરસાદ આવી ગયો છે એટલે અમે કાંઈ મહાદેવનું મંદિર છે ને ઊભા રહી ગયા છીએ. તો વરસાદ આવી ગયો. હાલો મિત્રો, તો મહાદેવના દર્શન કરી લીધા અને હવે વરસાદ રહી ગયો એટલે ધીમે ધીમે નીકળીએ પાછા અમે. હાલે ગાડીમાં બે હાલ. Sejal તો અહીંયા કતપરના પુલ ઉપર આવ્યા કે Sejal રાખી દીધા ઊભા અહીંયા. મને કાંઈ કેવું મસ્તીનું લોકેશન છે, મારા ફોટા પાડવા કે જો
આમ તો જો કેવું મસ્ત હે ફૂલ.
જો બાકી તમે લોકેશન જોઈ શકો. આપણે જવાનું છે એ હમે છે, જો જ્યાં દેખાય છે ને lighthouse, તમને દેખાતું છે વિડીયોમાં, ત્યાં જ જવાનું છે આપણે. પણ આ તમે લોકેશન જોઈ લો, દરિયા કિનારો. હાલો મિત્રો, તો ના જઈને મળીએ ડાયરેક્ટ. એટલે ફાઇનલી મિત્રો, તમે પહોંચી ગયા છીએ જ્યાં આપણે જ્યાં આવવાનું હતું ને એ જગ્યાએ પહોંચી ગયા છીએ. જો ટિકિટ પણ લઈ લીધી છે. જો મિત્રો lighthouse છે ને, જોરદાર જગ્યા ચાલવા જવો,
આ પકડવા દે અંદર.
અંદર માથે ન લાવવા દે ને.
એવું છે.
હમ
કે
જો મિત્રો, કેટલી ખૂબસૂરત જગ્યા છે, આમ જોવો તમે ખાલી, કાંઈ ઘટે જ નહીં. આનો નજારો એટલે એક નંબર. બાકી પણ ટિકિટ લીધી પંચાવન પંચાવન રૂપિયા.
મયો મયો
પેલા દસ દસ રૂપિયા એ લીધી, વીસ રૂપિયા એ થયા અને પાંત્રીસ રૂપિયા ફોટોગ્રાફીના એના આપવા પડે અલગ, એ પૈસા અલગથી દેવા પડે. આમ જોવો તમે, આમાં આમાં
મયો આમાં દાવા દે.
કેમાં ના નો ચડવા દે માથે
lighthouse નો દે તો મને તો એમ કે એમાં માથે દાવા દે એમ.
એ કદાચ ટિકિટ લેવી પડે પેલા.
એવું છે.
હમ પણ એ બને સારું હો બધું.
આપણે હિંચકા ખાવા દાવા.
કેટલી ઉતાવળ એમ, કેટલી મોર થઈ જાય આગળ.
મારે જાવું છે હિંચકા ખાવા.
હિસકા છોકરા હાટું છે, તારે તારે હાટું હિસકા નહીં હોય.
મને ખાવા દે.
નહીં, ઓલા કેટલા મસ્ત બનાવેલા છે ઓલા બેહવાના કુબાઈ.
જાવું ને એમાં.
વરસાદ આવે જો એટલે વધારે મજા આવે છે. તું
હમ
જો મેડમ ગોડ બેસી ગયા ફોટા પાડવા હાટું. જો કાંઈ નહીં, ફોટા જ પાડવા.
કેવું મસ્ત ફોટો તો પાડું.
આને સેદુ સડી જવાનું દે કે ન થવા દે. લે લે, સડી સડી જા. હા લાલ પૈસા દીધા, લે સડ તું, તારે કોઈ નાની પડે પડતી ને હો પાછી. જો બાળક થઈ ગયો તો હેઠ ઉતરી આવે, છોકરાનું છે ઈ.
આમાં તો હલવાઈ ગયું.
જો લહરપટ્ટી મૂકીને આ હિસકે આવી જીધો. હવે મોટી છે પણ હરકતો છોકરા જેવી છે બધી, હરકતો બધી છોકરા જેવી જ છે, એક નંબર.
હા,
બાકી
આસમાન.
મજા આવી ગઈ કે પેલા?
મજા આવી.
હે
હા,
જો પાછા કહું છું છોકરાની હે તોય હેઠું તો બેહવાનું જ નહીં આજ. હલવાઈ ગઈ ને એમ એમ પૈસા વસૂલ ન થાય, તમારે તો લડીને લેવું પડે એમ લાગે હવે એમ.
એ તમન્ના, એ ભૂમિ,
ના લહર પટી કાઢીને ત્યાં આવીને ટીંગાઈ ગયું. તો
નક્કી કઈ વસ્તુ મૂકવાની નહીં.
પૈસા તો બાકી વસૂલ કરવાના જ છે.
હા,
જો
હું તો નહીં સીધું ફેરવા
એ સીતું જ હોય બધું,
પડી નહીં રા.
પકડ રાખજો પાછી, ફેર થશે.
બસ આમ નહીં ફેરવતા નહીં હો.
હે મજા આવી? બહુ મજા આવી.
આવે ને
તને આ જગ્યાએ જ લાવવાની હતી તને.
દાદા સત્ય
બસ બેઠી ઉતરી આવે, બેઠી ઉતરી આવે.
બેન રાખજો, બેન રાખો.
એ રહી જાવ હમણાં. એ લે લા. હાલો હવે આમાં ફોટા પાડવા જવાનું થાય છે આપણે હવે. કેમ લાગે સેજુ?
ભાઈ સાઈ.
હાલ તો અહીંયા હાલ હાલ. અરે અરે, આ એક ઘરે બની આવશે આપણે કા
વાવ મયું, આપણે આવું ઘેરે બનાવાય. હા, આપણે જગ્યા છે જ આવું બનાવી, કેમ મસ્ત. વાવ, ફટો ફટો પારો.
એ બધું ઠીક, પણ અહીંયા છે કે બે મસ્ત ખુરશી મૂકવાની જરૂર હતી.
આ બનાવ્યું છે બે
એ નહીં, ખુરશી મૂકેલી હોત કે તો આમ જો અહીંથી બહુ મસ્ત ફોટો આવે જો અહીંથી.
ફોટા પાડો ને.
પેલા એ કે મારું surprise ગમ્યું કે મજા આવી ને?
બહુ મસ્ત ગીત. હા, પહેલી વાર આવી હું અહીંયા, પહેલી વાર.
પહેલી વાર આવી ને એટલે જ મજા આવે.
હા,
થોડાક પૈસા વધારે દેવા ગયા આપણે,
દેવાય જાય ને. આપણે મોડા આવ્યા. તમે કહો કે સો વાગે ખુલશે,
પણ યાર મને પાંચ વાગ્યાનો ટાઈમ હતો, પાંચ વાગે ખુલે તો હું તને એ ટાઈમ જ કહું કે
ચાર થી છ. આપણે કેટલા પૈસા દીધા એક એક.
થોડાક વધારે પૈસા દેવાય ગયા,
હા,
પણ વાંધો નહીં, કારણ કે વસ્તુ એ પ્રમાણે છે બધી. જો
હમ
હવે તમને અહીંથી દરિયા કિનારો દેખાડું, બહુ મસ્ત વ્યૂ આવે છે દરિયા કિનારાનો. હાલ રાખે આ બાજુ છે થોડું બહુ આવે યાર અહીંયા. જો મિત્રો આ દરિયા કિનારો છે
ના ના હો, આપણે કાસ કાસ ગોઠવે.
ને આમ આમ ગણીએ ને તો આપણું જે ગામ છે કે દયાળ, ત્યાં સીધું દેખાય lighthouse. આ lighthouse છે કે એ નાલી સીધું હાવ દેખાય છે, વ્યવસ્થિત દેખાય, કારણ કે હાજે lighthouse છે તો ઉપર લાઇટ થતી હોય અને એ લાઇટ મોટું કિનારે ના આવી જાય એના માટે કદાચ ગોઠવેલી હોય. નાલી ત્યારથી ચોખ્ખું દેખાય છે.
ઓ વાહ, આવે છે. હિંચકા ખાવાને
હિસકા હવે ખાવા લાવો પાછા,
તે બે ખાઈ આપણે.
હું બે ખાઈએ હવે.
એટલે પૈસા તો વસૂલ કરવા દો હે ને.
આમ જોવો જોઈએ હાસો નજારો બેઠા તો યાર કોણ છે. જો
આ શું કહેવાય? આ આ શું કહેવાય?
એ લોન છે, લોન લોન છે એ
આ શું કહેવાય? ઘેર લઈ જાવ.
આપણા ઘરે વાવવાની, ઘરે ન લીધા ભાઈ. હાલ આમ અમે દઈ ફોટા પડવા
મેં ખેંચી લીધો, ઘેર સોંપી દે.
એમ એટલું ન થાય, આખું રાઉન્ડ પડે.
કેવું હોય?
હા હાલ આપણે સામે દઈ ફોટા પાડવા માથે ઓલા આપણે
ના ના ને જાવ
ના તો જવાનું હોય ને, પૈસા દીધા યાર પૂરા પૂરો ટાઈમ નો છે, ઘરે ન જવાનું હોય.
જાવ થોડો. હમ કેવું મસ્ત ફોટા પડે. થોડી
ધીમે ધીમે હો, તાજું બનાવેલું એવું લાગે છે. ઓ હોય તો ફેમિલી, અહીંયા બાકી નજારો છે એક નંબર, એમાં કાંઈ ન ઘટે હો. બાકી આમ જુઓ તમે, અહીંયા પાણી છે, કદાચ નાવા હાટું હોય કે ન હોય ખબર નથી, પણ આ જુઓ તમે, આ જોઈ શકો છો. જુઓ સેજુ, જુઓ ક્યાં પોગી ગઈ. મિત્ર, ટિકિટ દીધી પણ એ પૈસા વસૂલ તો થઈ ગયા છે, કારણ કે અહીંયા વસ્તુ એ રીતની છે બધી. આમ તમે જુઓ ખાલી અહીંયા નજારો તમે જોઈ લો ખાલી. સો મેડમ,
બહુ મજા આવી હો.
મજા આવી જાય ને?
હા
એટલે જ હું અહીંયા આવવાનું કહેતો હતો, કારણ કે હું પહેલાં એકવાર આવ્યો અહીંયા ત્યારે આ બધું કરેલું નહોતું, પણ ખાલી હાવ ઓછું હતું એમ, હાવ ઓછું હતું એમ.
હા, હવે થઈ ગયું ને.
હવે તો બહુ સારું થઈ ગયું અહીંયા. સેતુ પછી સામે જ આવું છું ફોટો પાડવા. ચાલો મિત્રો, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવવું છે બધી જગ્યા અહીંયાની. હું ધીમે હો, પાણી ભર્યું છે.
આમાં સોલી પહેરી હોય ને વિડીયો ઉતાર્યો હોય ને મસ્ત.
આપણે પ્રીવેડિંગ કરવા અહીંયા આવીશું. હે, પ્રીવેડિંગ કરવા અહીંયા છે આપણે લગ્નનું.
હા, હાથી કેવું મસ્ત છે.
આ લાઇટ ગોઠવી છે, બહુ મસ્ત છે. ક્યાંથી થાય એ ખબર નથી, નકર આપણે ઘડીક ચાલુ કરતા અંજવાળું તો ફોટા થોડાક વ્યવસ્થિત આવે.
હવે આપણે ઓલો આ lighthouse મોટું છે ને, ના થોડા ફોટા પાડી.
હા, એમ કરવું છે.
હા,
જો મિત્રો, અહીંયા સિક્યુરિટી માટે કેમેરા પણ મૂકેલા છે, બે કેમેરા છે.
અહીંયા આ શું છે?
હાવરી કહેવાય, હાવરી.
શું કહેવાય? આપણે આ બીબુ લઈ જવું, ઉગી જાય તો સસ્તામાં તો નાલી લઈ લે.
એ ત્યાં સસ્તામાં ફ્રી મળે આપણને. હા, હાલો તો મિત્રો, તમે ક્યારેક મહુવા આવો ને તો અહીંયા કતપર આપણે lighthouse છે, અહીંયા જરૂરથી વિઝિટ કરજો, કારણ કે અહીંયા બહુ જોરદાર જગ્યા છે. તો કે ટિકિટ છે એકની એકના દસ રૂપિયા લઈ અને ફોટોગ્રાફી પાડો તો એ પછી અલગ દેવા પડે છે. હાલો મિત્રો, તો બાય બાય, પણ ભાગીએ ઘરે હવે, કારણ કે ટાઈમ પણ પૂરો થઈ ગયો છે ને છ વાગ્યાનો ટાઈમ. કેટલા વાગ્યા?
બસ પાંચ મિનિટની વાર છે.
હાલો મિત્રો, તો હવે ભાગીએ ઘર તરફ. હાલ હાલ. હેલો મિત્રો, તો આપણે હવે ભાગ્યા છીએ ઘર તરફ, કારણ કે ટાઈમ પૂરો થઈ ગયો છે. હાલો મેડમ.
બહુ મોડું થઈ ગયું, હવે વાત પડી ગઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને હવે થાકી ગયા છીએ બહુ. હવે હાવ
માં તો હુઈ જવાનું છે.
બોલો. હાલો મિત્રો, તો જો આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે, અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.